નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકાના સાદરા ગામે સામૂહિક સામાજિક બંધારણ સંમેલન યોજાયું. પ્રાપ્ત વિગતો મુજબ ખેડા જિલ્લાના મહેમદાબાદ તાલુકાના સાદરા ગામે સામાજિક કુરિવાજોને તિલાંજલિ આપી એક આગવું બંધારણ વિશે સંમેલન યોજાયું હતું, જેમાં સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. જેમાં સાદરા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ શ્રી બાબુભાઈ આતાભાઈ ચૌહાણની આગેવાની હેઠળ સામાજિક બંધારણ અમલમાં મૂકવા માટે ગામના વડીલો, આગેવાનો, નવયુવાનો તથા માતાઓ બહેનો હાજર હતા. મુખ્ય મહેમાનો તરીકે સમસ્ત ક્ષત્રિય સમાજ એકતા સમિતિ અધ્યક્ષ સંયોજક સોઢા વિષ્ણુસિંહ દીપસિંહ, ક્ષત્રિય કરણી સેના પ્રમુખ હેમંતસિંહ ચૌહાણ, પ્રવીણસિંહ ચૌહાણ હાજર હતા. સમગ્ર ગામમાં સામાજિક બંધારણ અનુસંધાને ચર્ચા કરવામાં આવી તથા હાલની મોંઘવારીના કારણે સમાજ આર્થિક પછાત થાય છે, તો સમાજમાંથી ખોટા લગ્ન ખર્ચ, સામાજિક વ્યવહારો, ચૌલક્રિયા, શ્રીમંત જેવા પ્રસંગો મર્યાદિત સંખ્યામાં તથા મર્યાદિત ખર્ચમાં ઉજવવામાં આવે તે નક્કી કરવામાં આવ્યું તથા અમુક મરણોત્તર વ્યવહાર, બર્થડે પાર્ટી, DJ જેવા વ્યવહાર ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. ગામમાંથી અઢારે આલમના ભાઈઓએ આ નિર્ણયને આવકારવા આપ્યો તથા ભગવાનની સાક્ષીએ બંધારણ મંજૂર કરવામાં આવ્યું હતું અને સમગ્ર ઉપસ્થિત અઢારે આલમના લોકોએ સામૂહિક રીતે નિર્ણયને આવકારી ભાઈચારાની ભાવના વ્યક્ત કરી હતી.
જે આપણે વરઘોડા કાઢીએ છીએ, બરાબર, લગ્નમાં, એમાં એવું છે કે તમે વરઘોડો કાઢવો હોય તો કાઢી શકો, પણ ઢોલ હોય, સન્નાઈ હોય, મશકો હોય, તો એમાં પહેલાં આપણા ઘડિયા એ રીતે કાઢતા, ડીજે હતો નહીં. 15 વર્ષ પહેલાં ડીજે હતો ભાઈ, બરાબર? આપણે લગ્નમાં ડીજે કે બેન્ડ લાવવાનો નથી. જો તમારે વરઘોડો કાઢવો હોય તો ઢોલ, મશકો આ બધું છે ઓપ્શનમાં, એ તમે કરી શકો છો, બરાબર છે? આ મંજૂર છે ને ભાઈ? વરઘોડા પ્રથા બંધ કરવી હોય તો બંધ, અને કોઈને ચાલુ રાખવી હોય તો ઘડિયા કરતા હતા એ રીતે કરવાનું, બરાબર છે? આપણા ઘડિયા જિંદગીથી કરતા જ આવ્યા છીએ, કારણ કે બંધ એટલા માટે નહીં કહેતો, બે ચાર ગામમાં ગયો ને તો બે ચાર વડીલો એવું કીધું કે આપણા ક્ષત્રિય તો ઘોડે ના ચડે કોણ ચડશે? કે વાત બરાબર, સાચી વાત ને? ના ના, આ તો વસ્તુ કે હા, એમનું કયું ખોટું નહોતું, પણ જે ઘડિયા કરતા હતા એ રીતે કરીએ તો આપણે ચાલે ને. રોમઢોલો વાગતું હોય, મસકો હોય, પછી પેલા સોદાલીના તમારા સરપંચ પેલા પીપુડિયાવાળા અત્યારે માર્કેટમાં, બરાબર ને? હવે ચોલ ક્રિયાના નિયમ, જે દીકરાના બારા વાર હોય છે એના માટે પેલી લક્કીઓ લાવે છે, બરાબર? તમે અત્યારે બજારમાં લક્કી લેવા જાઓ તો 2500થી નીચે નહીં આવે, અને વેચવા જાઓ તો 800થી વધારે નહીં આવે. સાચું ખોટું? તો એ પૈસા કોણ કમાશે? સોનિયો જ ને. એના કરતાં તમે રોકડ વ્યવહાર કરો તો એના કામમાં આવે.
ચોદી સોના ચાંદીમાં એટલું બધું દૂષણ છે ને કે જે કોઈ સોનાની દુકાનમાં નોકરી કરતો હોય ને આપણો માણસ, એને પૂછજો કે સોની કેવી રીતે લૂંટે છે. બહુ જ લૂંટે એમ. આપવા જાવ તારે ભાવ અલગ હોય ને લેવા જાવ તારે ભાવ અલગ જ હોય. એટલે એના માટે રોકડ વ્યવહાર કરવો. હવે બીજો મુદ્દો એવો છે કે જીયાના પસા ના શ્રીમંત, સોરી, શ્રીમંતમાં સાડી વ્યવહાર સદંતર બંધ. શ્રીમંતની અંદર તમે જોજો કે સાડીઓ ઢગલે ઢગલા લઈને આવે છે, આવે છે ને, પણ એ કશા કોમની ખરી? એનું પોચું ના વાગે. સાચી વાત ને? એના કરતો તમે ચોલ્લો લખાઈ દો, બરાબર, રોકડો પૈસા આપો તો એને કામમાં આવે, આવે કે ના આવે? એટલે શ્રીમંતમાં સાડી વ્યવહાર ટોટલ બંધ. પછી શ્રીમંતમાં એક નવું પા નીકળ્યું છે કે શ્રીમંતમાં પિયર પક્ષે જમાઈને વેટી આલે, આવું નીકળ્યું હોય. જો કે મારા ગામમાં મારા પરિવાર મેં આજ સુધી થવા નહીં દીધું, પણ બધા ગામમાં છે અમુક જગ્યાએ, બરાબર, કે જમાઈને વેટી આપવાની, બરાબર, એ સદંતર બંધ છે. અને કોઈએ આપવાની નહીં અને કોઈની જોડે લેવાની નહીં. આપવાનું બંધ કર્યું એટલે કંઈ લેવાનું ચાલુ રાખીએ ને એમ, એવું ના કરતા બા, બરાબર. એટલે સમાજે આ નક્કી કરેલું છે કે શ્રીમતની અંદર પિયર પક્ષે જમાઈને કોઈ સોના ચાંદીનો દાગીનો આપવો નહીં, બરાબર મંજૂરભાઈ? ફરી પ્રશ્ન આવ્યો જીયાનાનો. એક તો જીયાનામાં વધુમાં વધુ 5 જણથી વધારે જવું નહીં. જીયાનું લઈને જઈએ ને એટલે 5 જણથી વધારે જવાનું નહીં, અને એ પાંચેય જણને રોકડો વ્યવહાર કરવાનો. એ રોકડો વ્યવહાર 501થી વધારે હોવો જોઈએ નહીં.